શું શું ફેરથી કહે છે તું? ઓ તારી માર ઘેર આવીને મન મારે એમ તું? અલ્યા સપના જો, સપના તારાથી કોઈ ના વળે. હા, ફોન તો માર કાકાનો જ છે, પણ હું માર જોડે રાખું. લે, હું કર લે તું. હા, એ માપે બોલો, માપે તું. આ શાંતિ રાખ, ઉભો રહ તું, શાંતિ રાખ ખાલી. કાકા, એ કાકા, ઓય આવજો ફટાફટ, ઓય આવો જલ્દી.
અલ્યા શું છે?
હા, તું ચાલુ રાખ તારી વાત જો ખાલી.
શું થયું કે?
તું તો હવે ના બચી, તું જો હવે.
એ કોણ છે?
કાકા, અરે મન ફોનમાં ગાલે બોલો ને કાકા, ધમકીઓ આલે મન.
ઓહો, અલ્યા ચિયાર વાગે ભડાકો કર્યો, મારા મળદનો ડુઓ ઢોળ્યો.
કાકા, અરે ડાયલોગ મારવાનો સમય નહીં હાલ.
શાંતિરાજ. હલો, હા કોણ છો ભાઈ તમે?
કાકા, ભાઈ ના બોલવાનું હોય ને.
અરે શાંતિરાજ કે ઘડી વાર પણ. હા બોલો, શું હતું કો? અરે ના ના, મારો છોકરો કોઈ દાડો રમણ ભમણ ના બોલે. અને તમે ગાલે બોલવાની વાત કરો લ્યા, મારા છોકરાના મોઢેથી મોશ નહીં ઉડતી તો. વાહ, શું બોલ્યા? થાપા ઉપર છે એમ? અલ્યા તારામાં તાકાત છે, તું શું વાત કરે છે? મારા ગામમાં આવીને મારા ઘેર આવીને તું મારા છોકરાને થાપા એમ? કોણ બોલે છે તું? અલ્યા તું હજી મને ઓળખતો નહીં. તારા ગામમાં આવીને તારા ઘેર આવીને તને ભાજી નાખો. હા, અરે તારા એવડા એવડા કટકા કર્યો ને, એવડા એવડા કટકા કર્યો ને, તારી આખી જિંદગી જતી રહે તારા કટકા ગણવામાં. હા, તું મને મારી? ના ના, તું મને મારે એમ?
કાકા, લોકેશન પૂછો, આપણે એના ઘેર જઈએ.
શું બોલ્યો તું? તું મને મારે? અલ્યા મને મારા કોન ઉપર વિશ્વાસ નહીં થતો, ફેરથી બોલજે તું. અલ્યા વાને સમજાય, અરે મને મારવાની વાત કરે. અલ્યા
કાકા, આ તો કે તમે એક થાપના ગ્રાફ લાગો છો.
તારું નામ બોલ, તારું નામ બોલ. ઓ તારું ગામ બોલ તું. હવે હું મારું ગામ બોલું? મારા ઘેર આવીને મને ભાજી નાખશે. ઓ ભાઈ મારી વાત, મારું નામ છે હરીભા. અરે લીલા કલરની ભાગડી પહેરું છું. હા, અને એલપી ભવન એની ચેડે મારું ઘર છે, ત્રીજા નંબરનું મારું ઘર છે. અરે તું તારા હુરો ફૂટી જા. હા, હું ઈકણ છું, ઈકણ.
વંડામ વંડામ
હા, અરે તું તો શું, તારો બાય મારું કોઈ નહીં ઉખાડી કે. હા, અલ્યા તું મને ઓળખતો નહીં. અરે જીવ તો ભયમાં ગાલી દે તને. હા, કના હોમે બોલે છે તું લ્યા?
તો અને અભણ માર કાકાને તો જો ઓળખતો નહીં. માર કાકે ચેટલા ને મહિના છે લાઈ ખેતરમાં ખેતરમાં.
શેતાર મળ્યા દેશી ભાષામાં બોલ કે મૂર્ખા સમજે.
કાકા, એ થોડો ફેશનેબલ બોલે એટલે કાપી નાખ્યો. કાકા, કાપી નાખ્યો.
હા,
ફીરથી કરું.
કઈ ફોન કર.
પેલા ધોકા અને લાકડીઓ બધું બહાર રહેશે.
હા કાકા. અરે કાપી ચમ નાખી તું?
ચમ લ્યા? હા, તારી બધી ગરમી નીકળી ગઈ? હા, ગરમી નીકળી ગઈ તારી? અલ્યા ફોનમાં શું બોલે છે? અરે હોમી સાથી આઈ જા કે લ્યા, આ ઉભો. અરે મળદ મુસાળો 56 નીતિ સાદી વાળો હરીભા.
વાઘ વાઘ.
વાઘ. હા, આઈ જા, તારી વાટે જોઉં છું હું. હા, આઈ રો.
કાકા હારું ચાલશે?
આ ના ચાલે, એનો ફોન આવે એને આપવા દે. હું એકલા છું. હા
હા કાકા, તમને મારવાની ધમકી આલી હતી?
હા, એટલે એનામ તાકાત છે લ્યા.
અને કાકા તમે પેલું કીધું કે એના નેના નેના કટકા કરવાના, તો એના હારે કરવાના.
લ્યા તલવાર ગાડ, તલવાર વાઢી નાખું પરો એને.
સારું.
લે ભૂપતજી,
હા બાસ્કુજી,
અરે ભૂપતજી, નરવા હોય તો ગામમાં જઈને આવો. ચાલ લાવ, આમો જ આવું છે.
તમે વામો
વિષ્ણુજી ઠપકો આલવો થોડો.
તી વાતનો ઠપકો.
અરે છોકરા એમાં પૂંખ લેવા જતો અને મારા ઓળખીને થાપ છોડી જાવ.
લે બાસ્કુજી, હું શું કહું છું, તમે એકલા જ હતા.
અરે તમે હંગા છો તો ઠીક રે ભૂપતજી.
બાસ્કુજી, હું આવ્યો તો મારે વધારાનું થઈ જાય, ખોટું વિષ્ણુરાજ મારવું પડશે.
ના ના, એ તો હશે તો આપણે શાંતિથી વાત કરશો.
અરે વાપડો, મન શાંતિથી વાત કરતા જ નહીં આવડતી. ખોટું હમણાં થાપડા ઉપર વધારાનું થઈને રહે અને તમે પ્રેમથી ઠપકો આલતા હો ખાલી.
હા, એ વાત સાચી હો.
કારણ કે તમને ખબર છે હું મગજનો ખરાબ છું.
હા, એ તો મને ખબર છે.
મારે જો હવે ઝઘડા જ થાય છે ડાયરી.
આ તો કદાચ તને હેરા આડાવડું બોલે ને તો થાપડાવતે ફાવે.
અરે અરે તમે વેટાડી દેજો, હું ચેડે તો બેઠો જ છું પછી તાણ.
હા રોડો. ના, આમ તો હું શાંતિથી સમજાવું કે આપણી છોકરાને થાપ ના દેવાય એમ.
હા, આ પ્રેમથી પડતો જ પહેલું પટાવજો, પછી હું શું
હા, આપણે એ જ કહેવું પડે કે એવું હતું તમારે મારે ઘેર લઈને આવું તું, હું બે થાપો છોડો.
વ્યવહારે વાત છે, વ્યવહારની વાત છે બાસ્કુજી.
હા
પણ એ વિષ્ણુડો રહ્યો ને એ સહેજ એવો.
ના, પણ આ તો ધૂળ કાઢી નાખું એની.
ના ના, બરોબર છે તમ તાર જો.
અટેણે ઓમાય,
હોવા હોવા.
તમારો ગામમાં હરીબા ચોકર રી લે.
લીલી પાઘડી વાળા
હા, લીલી પાઘડી વાળા
ચમ હું કોમ હતું?
ઓળખી તું?
ઓવે.
તો મારી વાત હોભળ, ઈવાના ઘેર જઈને એમ કે તમે જેને ફોનમાં લડવા માટેની ધમકી આલતા હતા ને એ વાત જોઈને બહાર ઉભો છે તમારી.
હા
હા, આ તરત ને લીવન
હા, તો વાપરો તમે આના મેદાનમાં જ ઉભા રહો, હું હાલ જ મેલું એમ.
જલ્દી મિલજો હો, એને મેલવાનો નહીં, આજ ભાજી નાખવાનો છે.
હારું, પણ હું કહું તમે અહીંથી જાતા ના, હું હાલ જ મેલું એમ.
અરે ચોઈ નહીં જાઉં ભાજે વગર.
સારું.
અરે યાર તું તો જ્યો.
કાકા, પેલો આયો.
હા ચિયો
કાકા, પેલો ધમકી આલતો તો હેર્યો.
બટી મશ્કરી ના કર, મને હાલ કાર સડેલો છે અને તું અહીંથી જતો રહે જા હેડ.
કાકા, મસ્કરી નહીં કરતો, તમારી સોગન ને તમારા કાકાની સોગન.
એ મારા કાકા જૂઠી ચોકર ના ખાતો હો લ્યા.
કાકા, કદી નહીં ખાતો એટલે તમને મનાવવા માટે તો ખાધી મેં.
ચોકર છે રહ્યો
કાકા, આ પેલા પડતરમાં.
ઈકણ ઉભો છે એમ?
ઓવે.
ઓ મોયરો દેખાવમાં કેવો છે? માર જેવો હળીખમ છે આમ?
કાકા, દેખાવમાં તો કહું, મહાભારતમાં પેલો દુર્યોધન નતો, એન જેવો.
હા હા, આહા, અલ્યા તારી ઈ તો દુર્યોધન જેવો છે, પણ બટી તારો કાકો ભીમ જેવો નહીં, તારો કાકો શકુની જેવો છે. આખા મહાભારતમાં બધા લડાવે પણ પોતે લડવા ના જાય. હવે શું કરવું મારે?
પણ કશો વાંધો નહીં, ભલે એ હાથ ગોઠાડી લાકડી લઈને આવ્યો, પણ મારા કાકા એને કાપા બદલે પેલી તલવાર લઈને જાય.
બટી તને ખબર નહીં, આ જુદી તારા કાકાએ ખાલી ચક્કુ લઈને શાકભાજી વાઢી છે, બીજું કઈ નહીં વાઢ્યું.
હા, શું કીધું?
હા
હડો હડો બખ્તર પ્યારો કાકા, ટાઈમ નહીં હવે, વેફરે નહીં ખાલી કોઈ નહીં કાકા, હડો.
અલ્યા તારી એ બટે,
કાકા, હું લાવું, હું લાવું કો તમે કોઈ હથિયાર લાવું.
હા વાપરી મારી વાત, કશું કોઈ લાવવું નહીં.
હા હા,
એ રહ્યો ઈકણ ઊભો છે ને,
ઓ કાકા, ઈ તો મારો છે તૈયાર જ છે. હવે કાલે ને આપણે જ જોડો પહેરવાના છે.
જોડો જ પહેરવો પડશે અને થોડો ફીટ પહેરવો પડશે, બરાબર? અને કેડે બધવી પડશે.
એવું કશો વાંધો નહીં કાકા, બધી દો.
ઓવે આપણા બલ્યા ઘેર છોકરા હતા
ઓવે
ઈકણ રમતા હતા, તું રમતા હતા ને, તું રમવા જતો રહે, તારો કાકો વંડો કૂદી અને પેલું મકાઈ જતો રહે.
હા, પેલા ગુડીઓ નહીં રમતા હતા. કાકા ચમ
પબડ મારી વાત, મારા કાકો એની આખી જિંદગીમાં સાધીના જોડે બોલ્યા છે અને તારો કાકો એ આખી જિંદગી સાધીના જોડે બોલ્યો છે. બાકી પડતું તો અમારાથી કોઈ ફોતરું નહીં અને તારાથી ચોથી ફોતરું પડશે. ઉપર ઉપર વચ્ચે દોડ, એ બંધ જા.
કાકા એવું?
અલે હાથમાં ના આવતો ને પેલો ભાજી નાખશે, લાકડી લઈને આવશે જાણે.
હા કાકા, તમે આટલું બધું દીવાતા હતા.
અલ્યા પેલો મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખશે, જાકી દોડતી હોય છે હેડ. વાહ, મારો છોકરો તો મારા કરતી વધારે સમજણો છે, જબરદસ્ત છે. હવે આયા ગોમચીઓ મળદ મને બચાવશે. વાહ, આરે બારવટીઓ મારું કામ કરી નાખશે અને મને શરણાગતિ આલશે. આર્યો વાઘુજી, એ વાઘુજી, એ ભાઈ આવજો.
હા, શું છે હરીભાઈ? હા, શું કોમ છે?
કોમ છે?
પણ એ વાપતા વાપતા આયા, શું થયું?
થોડો થાક લાગ્યો છે, આ તાપ વધારશે ને એટલે.
હા હા, તે થાક લાગ્યો હોય તો આરામ કરો ઘેર જઈને.
આરામ થાય એમ નહીં વાઘુજી,
તો શું છે તાણી?
આ સમય આરામ કરવાનો નહીં.
તો શું આડોટવાનો છે?
ના વાઘુજી ના, આ સમય મારા હંગાત ઉભો રહેવાનો છે અને મારો સાથ હાલવાનો સમય છે.
હા હા, ઉભા રહ્યા લ્યો બસ.
આવી રીત નહીં વાઘુજી, આપણે બધા એક જ ગામના છે.
તાણી. હા, ઓવે ઓવે,
આપણે ભાઈ ખરા ખોટા?
ખરાન.
ખરા?
હા,
હે? તો આ તમારા ભાઈને કોક તાપલી અડાડી જાય તો તમારે રી સડક ના સડે?
અરે સડે ને ચમ ના સડે તાણી.
તો વાઘુજી, આ તમારા ભાઈને એક જણો મારવાની વાત કરી ગયો છે લ્યા.
હા, મારવાની વાત કરી જો તમને.
ઓવે ઓવે,
ઉભા રહો હરીભાઈ, ઉભા રહો ખાલી.
અલ્યા એને ચો ખબર છે કે કેટલા શેરે મન થાય છે? અરે મારા ગામમાં વાઘે વાઘ ભર્યા છે, તને ખબર નહીં.
ચિયો છે માઈક આંગલી ખાલી કો હડો.
અરે વાઘુજી, આ વાને કોઈ બોલવાનું બાકી જ નહીં મેલ્યું મારો ઓળશે.
હા, ઓ
અરે મારા છોકરાના મોબાઈલ પર ઓનો ફોન આવ્યો, બરાબર, અને ફોનમાં રમણ ભમણ બોલ્યો, ગાલ્યો બોલ્યો.
હા,
પછી મારા છોકરાએ મને ફોન આવ્યો, મેં કીધું કોણ છે ભાઈ તું? એટલે મારો ઓળશે મને રમણ ભમણ બોલવા મળ્યો સીધે સીધું.
ના હોય,
ઓવે, પછી મારું મગજ સટક્યું અને મારે જે મોઢામાં આવ્યું એ હું બોલે ગયો.
બરોબર.
અને પછી મને શું કીધું?
હા,
હા, કે તારા ઘેર આવીને હું તને જ ભાજી નાખું. અને બસ મેં કીધું અલ્યા મારા હંગત મારા ભાઈઓ ઉભા છે, અરે કોઈના બાની તાકાત નહીં કે મને હાથ અડાડી કે લ્યા. હા, પછી એને શું કીધું કે મન તારું એડ્રેસ આલ.
ઓવે ઓવે. હા,
એટલે મેં એને એડ્રેસ આલ્યું. આ ના લેરે વાયકણ આવ્યો છે, લાકડી લઈને આવ્યો છે અને પેલા પડતરમાં ઊભો છે. હેડો આપણે એને મારવા જવાનો છે.
હરીભાઈ, હું કેવું સમજો તો કીધું આર્યો મોણા ગોમનો છે, બરોબર?
હા હા,
પણ હવે ઠેઠ બહારથી હીરો લડવા આવ્યો છે અને એ ભરભરા ગોમમાં, એટલે કોઈ તો જેવો તેવો તો હશે નહીં.
અરે આપણે તો જેવા જેવા છે.
ના, પણ એ આપણે તાકાતનો અંદાજ ના આવે ને.
અરે આપણામાં જો તાકાત ઓછી છે.
અરે ભાઈ, હાલ તો તમે ભમરા ખીજવાઈને આયા છો અને મારા ઘેર એમને એમ આખું ભમર લઈને આયા છો, એટલે મને હોદવાડે.
અરે વાઘુજી, આપણા શરીરમાં લોહી છે, કોઈ પાણી નહીં લ્યા.
ના રે, તો લોહી તો ઈકડે બધું જતું રે, ખબર ના પડે.
અરે હારી વાત હોભળી અને તમારું લોહી ઉકળતું નહીં લ્યા.
ઠરી ગયું બહારનો ઓભળ્યો મોણો એટલે આખું લોહી ઠરી ગયું. ન કે આમ તો ઉકળી તું, કીધું ગોમનો હશે તો ભાજી નાખું.
હા, એટલે આખી જિંદગી ગોમટણી કરવાની છે તમારે લ્યા.
અરે ભાઈ, એક વાત કહું, ભમરા એટલે હુંગતા હુંગતા તમને આવી અને મને હોદવાડી, એની પહેલા તમે ઓછી જતા રહો.
હા હા,
ઓવે, એ મોણા ઠેઠ બાર ગોમથી લડવા આવ્યો એટલે કોઈ જમતેમ નહીં હોય.
ત્યાં તાણ વાયકણ આવ્યો છું લ્યા.
હા હા, હવે ભણ ભણ થવા માંડ્યા છે, ઉપડો.
વાઘુજી, આપણે વ્યવહાર આજથી છૂટો.
હા, વ્યવહારની વાત તો આપણે પછી કરશે, હાલ જો.
તમારે ગમે તે જગ્યાએ ઝઘડો થાય મને કહેવા ના આવતા. જો
હા, નહીં આવો,
તારી કોઈ ફરક જ પડતો નહીં હોય તો.
નહીં આવો.
હવે ચો જાયો હું, ચીએ બચાવશે મને? કોઈ કણ જવા દે, કદાચ મેળ પડી જાય તો. ભૂપતજી, આ ભૂપતજી,
આવ.
એ હોય આવજો,
શું છે હરીભાઈ?
થોડું કોમ હતું.
શું કોમ છે? પૈસા હરીભાઈ હમણાં થયા એવા નહીં.
અરે ના ના, પૈસા નહીં જોતા, તમારે જોતા તો હું પૈસા આલું.
ના ના, મારા તો કોઈ જોતા નહીં. કોમ કો પૂડાય નહીં.
અરે પૂડા નહીં જોતા, પૂડા જોતા હોય તો હું આલું.
ના ના, આ તો કેવું સારું ભાઈ, તઈ પૂડા હમ હાથ લોબો કર્યો એટલે કોણ શું છે?
ભૂપતજી, મારી જીભ નહીં ઉપડતી.
એ મારી ભાઈ, એવું તો શું છે?
ખરેખર ભૂપતજી, મારા કાકો મને કહેતા કે બેટા હરી, સુખમાં તો તમને હવ સાથ આલે, પણ દુઃખમાં જે સાથ આલે ઈ તમારો હાચો ભાઈ અને ઈ તમારો હાચો ભાઈબંધ.
હા હા, અરે ભાઈ, લાખ રૂપિયાની વાત કરી તમે ખરેખર. આજ તમે આમ આટલા વાજીને એવી વાત કરી ઓમ.
ભૂપતજી, તમે મને ભાઈ માનો છો કે ભાઈબંધ માનો છો ઈ કહેજો પેલા.
અરે ભાઈ, ઓપડો મારી વાત, પેલા ભાઈ પછી ભાઈબંધ, એટલે તમને હું મારા ભાઈ માનું છું.
હા, ભાઈ માનો છો ને?
હા
તો આ તમારા ભાઈ પર સંકટ આવે તો એનું સંકટ તમે તમારું સમજો કે ના સમજો ઈ કહેજો હવે.
અરે ભાઈ, સમજી લ્યું સમજી લ્યું, એમ તો જમજમ નહીં.
તો ભૂપતજી, આ તમારા ભાઈ ઉપર આ સંકટ આવ્યું છે.
સંકટ શું છે હરીભાઈ, કહેજો મને ખાલી.
ભૂપતજી, એક જણા હંગાત મારા માથાકૂટ થઈ ગઈ છે આજ.
હા મારી ભાઈ, એક વાત કહું, આજ હવારની મારા હાથમ ખાઈને આવતી હતી.
હા
ખરેખર જેના અંગાત તમારે માથાકૂટ થઈ ને એ આજ જો મારા હવે પેલા વિષ્ણુના અંગાત માથાકૂટ થોત, પણ હું જો નહીં કીધું ગામમાં બગાડું નહીં મારા. અત્યારે બાસ્કુજી આયા તમારા જોડે, પણ ખાલી મને એને વતાઈ દો તો તમે વતાઈને છૂટતા.
ભૂપતજી, ઈ મારો છો મોબાઈલમાં બહુ બોલી ગયો છે, બરાબર?
હા,
બરબારા ગોમનું થઈ અને મને ધમકી આલી ગઈ મારું ઓળશું, અને અત્યારમાં લાકડી લઈ અને પેલા પડતરમાં ઊભો છે.
બારા ગોમનો છે
ઓવે ઓવે ઓવે, અરે બરબારા ગોમનો માણસ આ તમારા ભાઈને ધમકાઈ ગયો છે લ્યા.
ભાઈ.
મોટા ભાઈ,
હા, ન્યાનો ન્યાનો, તમારાથી ન્યાનો છું.
અરે હાલ આ છો મોટા બને એટલે હું શું કહું છું ખબર છે?
હા બોલો
કદાચ
ભૂપતજી, આપણે બીજું કોઈ કરવું નહીં. એના બે હાથ ભાજી નાખો અને એના બે પગ ભાજી નાખો, બીજું વધારે નહીં દેવું એને. અરે એને ખબર પડી જાય કે બરબરા ગોમમાં જઈને ટણી ના કરાય લ્યા.
વાત તો સાચી તમારે કહેવી, પણ હું શું કહું છું કે એ મારો બેટો ભરભારા ગામમાં આવીને ટાણી કરે છે, કેવો હશે?
હા હા હા, જેવો એટલે તો કોઈ મેં જોયો નહીં, ફોનમાં ધમકાયો છે ભાઈ.
હા, એટલે હશે તો માથા ભારે કે
અરે જેવું હોય, એટલે આપણે માથા ભારે નહીં લ્યા
આપણે માથા ભારે ખરા હરીભાઈ, પણ હું ગામમાં માથા ભારે છું.
તો તાર
બાર હરીભાઈ હું ના આવું, બાર તો હું બીક લાગે.
બે ગૌ વટો તો તમને ખબર પડે કે તમારાથી માથા ભારે પડ્યા ઘેર ઘેર.
એ તો હશે જ કે.
આપણા ગામમાં જે બારવટિયા થઈ ફરે છે ને, એના જતા મારા વર્ષે આશરો નહીં આવતા. અરે ફળી જશે, અરે મરી જો લ્યા મરી.
એટલે ભાવની પહેલા તમારે મરી જવાનું હતું, હોય ના આવે. તમારે ચોક ઢોકણી પાણી લઈને ડૂબીને મરી જવાનું હતું. બાર ઘેર શું કાં આયા છો? પાડો કે કેવું હોય કો, હું આવું નહીં.
ઘરમાં તો હંતાડો લ્યા.
હરીભાઈ હું છે ખબર છે, કમાળ મજબૂત નહીં, કમાળ મજબૂત નહીં.
હે, કશો વાંધો નહીં, આપણે પત્ર તોડીને દોડશે આવશે તો.
હરીભાઈ કામ કરો કે ચોક સારું ઘર ગોતી લ્યો કે, કેમ કે મારા જોખમ તો ખરી કે.
હા, આખા ગામમાં ચો લોખંડનું ઘર છે?
અરે હરીભાઈ ચોય નહીં, પણ ચોક કુંડી ઉતરી દો, ચોક કોકને ઊંડી કુંડી હોય તેમાં પડો.
હે, બરોબર, એટલે જોડે રહી અને તમે મને કુવામાં નાખો છો.
હરીભાઈ તમે કુવામાં નાખે એવું કરો છો?
હે
હા, આવું આવી માથાકૂટ ના કરાય.
વાઘ,
વિચારો પેલા, વિચારી વિચારી માથાકૂટ કરો, કારણ કે તમે ગોમના જ વાઘ છો, ગોમમાં જ છણકા કરો છો, બહાર તો પટી ગયું.
જો કોમ કરો, હારું બેહન ધરપાડો.
હા, હું પૂળા નાખું પેલા. હા, તો તમે અહીંથી નીકળો ફટાફટ.
તારી હવે શું કરવું મારે? મને તો ખરેખર મારા કાકાની શોગન આજ ખબર પડે છે કે અમારા ગામમાં આટલા બધા વાઘ ભર્યા છે. હવે મારે શું કરવું? અરે કના જોડે જઈને મદદ માગું, એનો માણસ મને બચાવે.
ઓય ભાઈ, કેમ મોઢું તમારું સોના જેવું કર્યું છે?
બાપુજી,
હા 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 હા,
બાપુજી, આ સોનું આજે એક જણો હળગી જાય ભેગો છે.
કેમ, શું થયું?
ઓવે, અરે બાપુજી હમણાં
મને તમારા મોઢા પર ખબર પડી કે કોક થયું.
સંકટ આવી ગયું છે.
વળી શાનું આવ્યું?
એટલે બાપુજી મારા છોકરાના મોબાઈલ ઉપર એક અજાણ્યા માણસનો ફોન આવ્યો, બરાબર?
હા, રોંગ નંબર.
ઓવે, એનો મારા છોકરાને રમણ ભમણ બોલ્યો, બરાબર?
હા હા,
મેં ફોન લીધો એટલે મને મારો ઓળખ્યો, રમણ ભમણ બોલ્યો.
હેજી વેજી ના બોલે.
ઓવે, અરે મફુજી બોલ્યો એટલે ગાલ્યો બોલ્યો.
પણ હા, તમે હોમે કાલે બોલ્યા હતા
અરે પછી હું તો બોલું કે એનો બોલ્યો એટલે.
એટલે પેલા એ બોલ્યો કે તમે?
અરે પેલા એનો બોલ્યો.
અરે ભાઈ, હેજી વેજી ગાલ કોઈ ના બોલે.
અરે મફુજી, મારી વાત તો સાંભળો તમે.
હા હા, હમ હમ
પછી મેં એમ કીધું તું કોણ છે? એટલે એને મને કીધું તું કોણ છે?
હા,
એટલે મેં કીધું હું હરીબા છું અને હું આ જગ્યાએ રહું છું, તારામાં તાકાત હોય તો તું તારા આઈ જા લડવા હેડ.
પાસે
અને બાપુજી એનો લાકડી લઈ અને લડવા પેલા પડતરમાં ઊભો થઈ ગયો છે.
હા, એવું છે.
ઓવે,
એટલે આ ફોનની સિસ્ટમથી તમે હળગતું મકાન ભાડે લીધું એમ ને?
એટલે બાપુજી હોભળો તો ખરા, મને કેવું હતું કે મારા ગામના મારા ભાઈઓ મારા સાથમાં ઊભા રહે, પણ મારા ઓરછા આજે કે ના ઊભા રહ્યા.
હા હા, એટલે પાછળ તમારે પીઠ તો જોવી હતી કે?
અરે પેલા વાઘુજી જોડે સહારો માંગવા જો એના ના આયા, આ ભૂપતજી જોડે જો એના ના આયા. હવે શું કરવું મારા મફુજી?
એટલે કશો વાંધો નહીં, કગરી ના પાડી દો કે હવે ભાઈ પટી ગયું, હેડ ખમણ મજા.
અરે મફુજી, હું ના કગરું, હું ના કગરું.
હા, એવું છે? શું કરશો તમે?
લડ્યો, હું લડ્યો.
એવું છે?
ઓવે,
હા, તાર જો લડવા પહોંચી દો. હોભળ્યું હરીભાઈ, હવે આ તો આપણા ગામનો સવાલ આવ્યો ને આબરૂનો સવાલ આવ્યો.
હા
હું મજાક કરું છું, આવું છું હેડો. આપણા ગામમાં હભળો મારી વાત કે કોઈક બહારનો આવીને ઝઘડો કરી જાય ને મારી જાય ના ચાલે, આપણા આબરૂનો સવાલ છે.
તો તાની. અરે મફુજી, આ હરી કપાઈ જોત પણ ગોમની આબરૂ ના જવા દો એટલે.
હા, એટલે હું તમારા પડખે જ છું, લ્યો હેડો.
એમ મફુજી, એ બહારનો માણસ છે એટલે કોક હથિયાર લઈને આવ્યો છે, લાકડી તો એના ફાઇન છે જ, બરાબર?
હા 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 હા,
એટલે આપણે કોક હથિયાર લઈને ગયા હોત તો.
એટલે હીરો એકલો છે તો પછી આપણે બે જણા છે, બે ના હાથ કેટલા છે?
ઓવે,
ચાર છે. હાલ્યો હેડો.
લીલી પાઘડી. એ ઓમાય લે, ઓમાય તું ઓમાય. અરે આય તો ખરા હોય કણ, પછી તને ખબર પડશે. લે જલ્દી કર તું ભાઈ કંગલી. ભાઈ
હા હા હા, ભાઈ,
એય
પેલા વાત કર.
ભાઈ, અલ્યા હા હા, શું છે?
તમારું વડીલ, તમારું.
એટલે શું છે આ ચમ શની ઝઘડો છે?
અરે ઓને ભાગવાનો છે મારે.
એટલે શાગુને શાગુને આવા બાજુ.
હા
અરે મને
એ જમતમ ના સમજતો
એ ભાઈ,
આઈકી હોમે આઈકી લે, હોમે આઈકી ખેગારજી.
શું નામ છે? હા ખેગારજી, હમણાં હું વાત કરું. તમે તારે એવું હોય ને તો હભળો મારી વાત. બે લાકડીઓ મને છોડો, પણ શાંતિથી ઉભા રહો.
ના,
હભળો મારી તો ઓગળી ના કરો મારા હમી.
અમારા ગામના આગેવાન છે, જમતમ નહીં લ્યા, બાર ગામમાં સાધન થઈ ગયાનું.
શાંતિ રાખો.
અલ્યા ઓને હમણાં લે.
એ હવે હમણાં શું છે, શું છે? કેમ આટલા બધા કંટાળ્યા છો? હે,
વડીલ, તમે વચ્ચે ના આવો હો.
શું કરશો તમે?
અરે ઓને ભાજી નાખશું હું.
ઓને તમે ભાજી નાખશો અને અમારા ગામમાંથી તમે હાજર જાહો લે.
હા, મહી નાખજો.
હે,
મારવા માટે જ વાયકણ આવ્યો છું હું, પણ તને તો જીવતો નહીં મેલું લે.
હવે અભળો મારી વાત કે અમારું ગામ છે, ભેળું થઈ જાય હોય કણ અને મરેલા પડ્યા છો હમણાં હોય કણ.
બોલાવો તમે તાર, મારવા માટે જ વાયકણ આવ્યો છું રે, પણ તને તો નહીં મેલું.
ઓહ તારી, એક તો તમે ફોનમાં રમણ ભમણ બોલ્યા છો અને તોય પાછા લાકડી લઈને અમારા ગામમાં તમે લડવા માટે આવ્યા છો. તમે શરમ આવે છે કે નહીં આવતી?
એ વડીલ, હું રમણ ભમણ નહીં બોલ્યો હો.
અંધાર શું છે?
તમે મારી વાત સાંભળો. ઓય, એનું એક નાનું છોકરું છે અને એક મહિનાથી મને ફોન કરી કરીને ગાલે બોલો છે, ધમકીઓ આલે છે. એટલે મેં એમ કીધું કે લે તું ફોન તારા બાપને આલ, મારે ઠપકો આલવો છે. એટલે ફોન વાઈને લીધો. પૂછો ચું બોલે મને.
આ વાત સાચી છે રે ભાઈ?
મફુજી, મારો છોકરો કોઈ દાડો તમને ઊંચા અવાજથી બોલે?
હા, હે, આ શું છે? ચો છે છોકરો? છોકરો ચોકણ છે?
અરે બલ્યાંગ રમે છે.
અલ્યા વખત તો તમારો છે. હે, છોકરાનો ઉપરાળો લઈને તમે ફોનમાં ગાલે બોલ્યા ભાઈને? હે, છોકરાને બોલાવો ફટોફટ, છોકરાને બોલાવો. હે, શાંતિ રાખો.
હાલો, મફુ કાકો નહીં બોલતા, તારો બા બોલું છું. હા, મને બે પડી કોઈ કેમ પડતરમાં આવી જા. હવે કોમ છે તારું, ફટાફટ આય, રમવું નહીં. ઓય તારા કાકાને રમાડી નાખ્યો.
હે રે ભાઈ, આ એક મહિનાથી તમારો છોકરો ફોનમાં આવી રીતના ધમકી આલે છે તો આટલા દાડા તમે ચોકણ ધોણી ફૂંકતા જ લ્યા?
હા,
હે, જોન નતા આલતા તમારા છોકરાને કે આ છોકરો શું કરે છે એ ખબર નથી તમને?
મને મફુજી આજે જ ખબર પડી છે.
હા,
ઓવે નક્કી ના બોલવા દ્યું.
આમ તમે એટલે ના બોલવાનું બોલ્યા છો હો.
શાંતિ રાખો,
તમે કોઈ ઓછું નહીં બોલ્યા, ફોનમાં વાત કરો તો લ્યા.
શાંતિ.
શરૂઆત તમે કરી છે, હજુ કહું છું તમને.
હવે અભળો મારી વાત, શાંતિ રાખો. હવે મેન મૂળ જડ્યું છે એટલે બધા હારા વાના થાય. શાંતિ રાખો.
બાકી આવતારો લડવા માટે તૈયાર જ છું લ્યા.
શું અભળો મારી વાત, લડવાની જીદ ના કરો. ઓ, શું નામ છે તમારું?
ખેગારજી,
હવે ખેગારજી, અભળો મારી વાત કે લડે કોઈનું સારું નહીં થયું તો બધા હારા વાના થાય. શાંતિ રાખો.
હા, વાત કરી બધું પટાવવાનું હોય.
આવી ખબર પડે છે?
ઓય
કાકા પાડ્યો.
આ જો કા બાપે સંસ્કાર આલ્યા એટલે છોકરા.
આ તમારો છોકરો છે?
ઓય,
એ વડીલ, તમે ઓને પૂછો કે એક મહિનાથી ગાલે બોલતો તો નતો બોલતો?
હા હા, હું પૂછું. અલ્યા તું બોલતો હતો ગાલ્યો?
હું કરવા કાલે બોલું?
હા, શું બોલ કું? હા, શું બોલ? ને પેલા લેબડા તને બોધીને દેતવા કર્યો ના છે. હા, શું બોલ, હા, શું બોલ?
બોલી હતી, બોલી હતી.
હે, છોકરાની વાજે હા ના કરો છો, માથું ચમ લાવો? એટલે આ છોકરો એક મહિનાથી ફોન નો દુરુપયોગ કરે, તમને ખબર નહીં પડતી? હે,
હું કઈ જાણતો જ નહીં, મને તો આજે જ ખબર પડી.
કેમ નહીં જાણતા? છોકરો ચો જાય છે, શું કરે છે એ તો ખબર હોય જો કે ના હોય?
એ ખબર નહીં પડતી લ્યા, તને શરમ નહીં આવતી?
હા, તારા બાપનું નામ તું પાણીમાં ડુબાડી છે લ્યા. આવી ફોન પર ગાલે બોલો કોઈ.
અને વાત નક્કી કર્યા સિવાય તમે લ્યા ગામમાં બધાને બોલાવવા તૈયાર થઈ ગયા, લડવા તૈયાર થઈ ગયા. તમે શરમ આવે છે કે નહીં આવતી? આ વાત કેટલા જઈને ઉભી રહે તમને ખબર છે?
મને ખબર નથી કે મારા છોકરાનો ઓક્શન ભાજી નાખો. હા,
પણ એની વાત પહેલી નક્કી કરવી પડે,
હવે નક્કી કર્યું.
નક્કી કરવી પડે, નક્કી કર્યો નહીં અને ફોને પડાઈ લો એના ફાંદી.
એ ફોન લાય, ફોન લાય, ફોન લાઈને 2 મિનિટ હમણાં ફોન લાય.
કાકા હાલો ઘેર જઈને.
હવે અભળો મારી વાત કે હવે પટી ગયું. અભળો મારી વાત કે આ છોકરો હવે છોકરું છે અને ભૂલ થઈ ગઈ, સમજી દો ને.
એ માફી માંગ, માફી માંગ.
કાકા, કાકા મારી ભૂલ થઈ ગઈ.
મારી ભૂલ થઈ ગઈ કાકા કે. અને અભળો હમણાં તાકો ખેગારજી, તમે લાકડી લઈને આટલા બધા કાયા થઈને આ ભરભારા ગામમાં લડવા આવતા રહો છો, એટલે લડે તો કોઈનું સારું નહીં થયું.
બોલો વડીલ, તમારે કઈ વાત સાચી, પણ તમારા ફોન ઉપર કોઈ અજાણ્યા માણસના ફોન આવતા હોય અને તમે ધમકીઓ આવતા હોય, ગાલે બોલતા હોય તો તમારે રીના સડે.
હા હા, રી સડે. અભળો મારી વાત, એ બધી વાત હું સમજુ છું, પણ હવે આ છોકરું છે, છોકર બુદ્ધિ છે, એને અમે ઠપકો આલ્યો. હવે જિંદગીમાં કોઈ દાડો કોઈનું નામ લે નહીં. હવે વાતનું આટલે સમાધાન કરી દઈએ આપણે. હેડો હવે ચા પાણી કરીને નીકળો.
ના વડીલ, મારે ચા પીવા નહીં આવવું, એ તો પછી આવ્યો કોક દાડો.
હા હા, તો હવે આ વાત તમે તાર કોઈ વેર ઝેર રાખતા અને ભૂલી જાજો આટલાથી, એટલે તમારે ઠેઠ સુધી વાતની ખમણ મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.